અંકલેશ્વરના સિગ્નેચર શોપિંગ સેન્ટરમાં સ્પાની આડમાં ચાલતા દેહ વેપારના રેકેટનો પર્દાફાશ. ભરૂચ એએચટીયુના પીઆઈના નેતૃત્વમાં દરોડા. ઔદ્યોગિક નગરી અંકલેશ્વરમાં સ્પા સેન્ટરોની આડમાં ફૂલાફૂલી રહેલી અનૈતિક પ્રવૃત્તિઓ પર ભરૂચ પોલીસની એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ શાખાએ લાલ આંખ કરી છે. ભરૂચ એએચટીયુ શાખાના પીઆઈ બીએલ મહેરિયાના માર્ગદર્શન હેઠળ વુમન હેડ કોન્સ્ટેબલ મિત્તલબેન સુરેશભાઈને મળેલી ચોક્કસ બાતમીના આધારે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકની હદમાં આવેલા સિગ્નેચર શોપિંગ સેન્ટરમાં ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. અહીં પ્રથમ માળે આવેલી દુકાન નંબર બી 45 અને 46માં રોજ સ્પાના નામે ચાલતા સેન્ટરમાં મસાજની આડમાં ગ્રાહકોને શરીર સુખ માણવા માટેની સગવડો પૂરી પાડવામાં આવતી હોવાનું બહાર આવ્યું હતું. શનિવારના રોજ બપોરના સમયથી સાંજના 5 વાગીને 40 મિનિટ સુધી પોલીસે પાડેલા દરોડામાં સ્થળ પરથી વાંધાજનક સામગ્રી અને રોકડ રકમ મળી આવતા ચકચાર મચી ગઈ છે. પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે સ્પાના મેનેજર તરીકે ફરજ બજાવતો વાસુ વક્તારામ, રહેવાસી હાલ રોજ સ્પા, મૂળ રહેવાસી કાછેલા ગામ, તાલુકો સાંચોર, જિલ્લો જાલોર, રાજસ્થાન, ગ્રાહકો પાસેથી નાણાં ઉઘરાવી સ્પાની આડમાં દેહ વેપારનું રેકેટ ચલાવતો હતો. પીઆઈબીએલ મહેરિયાની ટીમ દ્વારા સ્પાના કાઉન્ટર પરથી રોકડા રૂપિયા 2500 તથા મસાજ કરનાર મહિલા પાસેથી મળી આવેલા રૂપિયા 2000 તેમજ રૂપિયા 7000ની કિંમતનો એક મોબાઈલ ફોન, કુલ મળીને રૂપિયા 11,500નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. વધુમાં તપાસ દરમિયાન સ્થળ પરથી વપરાયેલા અને બિન વપરાયેલા કોન્ડમના પેકેટ પણ મળી આવ્યા, જે સાબિત કરે છે કે અહીં મોટા પાયે અનૈતિક પ્રવૃત્તિઓ ચાલી રહી હતી. આ સમગ્ર કૌભાંડમાં રોજ સ્પાની માલિક તરીકે અનિતાસિંહ રામબરન, ઉંમર 24 વર્ષ, રહેવાસી કૃષ્ણનગર, અંદાડા ગામ, અંકલેશ્વરનું નામ ખુલાયું છે, જે દરોડા દરમિયાન મળી ન આવતા પોલીસે તેને વોન્ટેડ જાહેર કરી છે. પકડાયેલા મેનેજર વાસુ વક્તારામ અને સંચાલિકા અનિતા સિંહ વિરુદ્ધ The Immoral Traffic Prevention Act 1956ની કલમો મુજબ ગુનો નોંધી અંકલેશ્વર બે ડિવિઝન પોલીસ મથકે સોંપવામાં આવ્યા છે. પીઆઈબીએલ મહેરિયાની આગેવાની હેઠળ એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટની સફળ કામગીરીને પગલે શહેરના અન્ય સ્પા સંચાલકોમાં પણ ફફડાટ ફેલાયો છે. હાલ પોલીસે આ રેકેટમાં અન્ય કોઈ શખ્સો સામેલ છે કે કેમ તે દિશામાં વધુ તપાસ હાથ ધરી છે. રિપોર્ટર રંગુની જાકીર, Pradipt Antral ન્યૂઝ, ભરૂચ.